મારું નામ પૂજાબેન રાજુભાઈ ડામોર છે. આ મારા પપ્પા છે. એમને બે વર્ષથી કેન્સરની બીમારી છે. બે વર્ષની કેન્સરની બીમારી છે. મારા પપ્પાને બધા જ ઈલાજ કરાયા, બધું જ કર્યું, તો બી ફરક નથી પડતો. એક સુરતવાળા ટ્રસ્ટવાળા અંકલ છે, એમને અમારી ખૂબ જ મદદ કરી, અમારો વીડિયો બનાવ્યો, વીડિયો અમારો વાયરલ કર્યો, જેથી જનતાને ખબર પડી કે આવું દુઃખ છે, જેથી લોકો પીડાઈ રહ્યા છે. અને આ વીડિયો એ અંકલના માધ્યમથી છે એક મુખ્યમંત્રી સુધી પહોંચ્યો. તેથી અમને બધા જ અધિકારીથી અધિકારો તરફથી સહાય મળી. અમને સરકારી જે છે આયુષ્માન કાર્ડ છે, પછી સરકારી મદદો છે, અનાજ કરે અનાજનું છે, એ બધું અમને ગામડે મળે છે અનાજનું. પણ એ અધિકાર મુખ્યમંત્રી સુધી વીડિયો પહોંચવાના કારણે આ અધિકારોએ અમને અહીંયા જ્યાં રહીએ છીએ ત્યાં બી અનાજ મળવાની સહાય કરી આપી છે. મારા પપ્પાને આયુષ્માન કાર્ડમાં વિનામૂલ્યે મદદ થઈ શકે એ આયુષ્માન કાર્ડમાં પૈસા છે એ બધું ફ્રીમાં કરી આપ્યું છે મારા પપ્પાને, જેથી અમને બધી બહુ સહાય મળી છે. તે માટે આ વીડિયો વાયરલ જ્યારથી શરૂ થયો છે ત્યારથી ખૂબ જ વાયરલ થયો છે. તેથી ખૂબ ખૂબ આભાર, અમને બહુ જ મદદ મળી છે. અને મુખ્યમંત્રી સરનો એટલું આભાર માનું છું કે તમે અમારા અમારા પ્રત્યે આટલી લાગણી બતાવી કે તમે બધાને મદદ તો કરો છો, પણ અમારે સમજ્યું છે, દુઃખ સમજ્યું છે કે દુઃખ શું છે, લોકો કઈ રીતે જીવન જીવી રહ્યા છે. અમારા પ્રત્યે લાગણી દર્શાવી તે માટે તમારો ખૂબ ખૂબ આભાર. બસ મારા પપ્પાને દુઆ કરજો કે જલ્દી મટી જાય. Thank you sir.